તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈ, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે આગળના સમયમાં જીરાનો ભાવ આ જે ચાલી રહ્યો છે એને રહેશે કે આગળના સમયમાં ભાવ ક્યાંક ને ક્યાંક ચડશે, કે આ જે બજાર જે જે ચાલી રહ્યું છે, ટકેલું જે છે તે એમનેમ જ રહેશે. અને મિત્રો, વિદેશની અંદર જીરુની હવે માંગ થશે કે કેમ, અને આવતા પંદર દિવસની આસપાસ જીરાનો ભાવ જે છે તે ચડશે કે આના કન્ડિશનમાં રહેશે, મિત્રો તેના વિશે થોડી ખાસ ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, ખાસ આપણી ચેનલની અંદર તમે નવા હો તો હજી હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો વિડીયોને લાઇક આપી આપણા વાલા ખેડૂત મિત્રો વિડીયો ખાસ શેર કરી નાખજો. અને હા મિત્રો, તમે લાઇક આપશો ને એટલે હાઇપનું નિશાન આવશે, એટલે હાઇપનું ખાસ નિશાન દબાવજો, કેમ કે હાઇપનું તમે નિશાન દબાવશો એટલે એટલે મિત્રો યુટ્યુબ ચેનલની અંદર મારી જે ચેનલ જે છે તે ગ્રોથ કરવામાં ક્યાંક ને ક્યાંક ફાયદો થાય છે, એટલા માટે હાઇપનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે જે મેન જે મુદ્દાની વાત કરવાના છે તે કરીએ જીરું વિશેની. ખેડૂત ભાઈ, આપણે આગલા વિડીયોમાં પણ ખેડૂતોને જણાવ્યું હતું કે વરસાદ ઉપર પણ જીરાનો ભાવ નક્કી થઈ શકે, થોડો ઘણો ફેરફાર થઈ શકે. વરસાદ કદાચ ઓછો થાય તો પણ ભાવ કદાચ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો સુધારો આવી શકે. એનું કારણ છે કે આવતું જે વર્ષ છે તેની અંદર જો વરસાદ મિત્રો ઓછો હોય તો આવતા વર્ષમાં પાક બિલકુલ આવે નહીં, કેમ કે પાણી ન હોય, પાણી વગર તો જીરું થવાનું નથી, જીરુનો પાક આવવાનો નથી. એટલા માટે મિત્રો આગલા વિડીયોમાં પણ આપણે ખેડૂતોને જણાવ્યું હતું કે વરસાદ જો ઓછા થશે તો પણ ભાવનો જીરુનો જે ભાવ જે છે તે ક્યાંક ને ક્યાંક ચડશે. પણ મિત્રો અમુક વિસ્તારની અંદર બહુ સારા એવા પ્રમાણમાં વરસાદ પડી ગયા છે તો અમુક વિસ્તારની અંદર હજુ પણ વરસાદ નથી અને તળાવ પણ તળાવડા પણ હાવ કોરા છે અને વાવ કૂવાની અંદર પણ મિત્રો બિલકુલ પાણી આવ્યું નથી. એટલે આવા વિસ્તારની અંદર જીરુનો પાક આ વર્ષે અત્યાર સુધીની કન્ડિશનમાં જોતા જીરુનો પાક જે છે તે બિલકુલ આવવાનો નથી, એટલે કે હાવ ફેલ જશે. કેમ કે પાણી મિત્રો આ જે આપણે આપણે જે આ રવિ પાક છે તેને પણ પાણી મિત્રો માન માન મળે એમ છે, એવા વિસ્તાર પણ ઘણા બધા ગુજરાતની અંદર પણ છે. એટલે ખાસ અને મિત્રો એ પેલી બીજી વસ્તુ તો એક એ કે રાજસ્થાન ને ગુજરાત, બરાબર, રાજસ્થાન અને ગુજરાત આ બે રાજ્ય એવા છે કે જે જીરું પકવે છે. હવે રાજસ્થાનની અંદર પણ વરસાદ મિત્રો મીડિયમ હોય અને નિયા પણ એટલું બધું પાણી આ વર્ષે કદાચ ઓછા હોય એવી મિત્રો કન્ડિશન છે. અને અમુક વિસ્તારની અંદર ત્યાં પણ સારા વરસાદ છે, અમુક વરસાદ અમુક વિસ્તારની અંદર મીડિયમ છે. તો મિત્રો આપણે ગુજરાતની અંદર પણ એમ જ છે. સૌરાષ્ટ્રના મિત્રો ઘણા બધા ભાગની અંદર પાણી અટાણે બિલકુલ નથી, આપણે રવિ પાકને મિત્રો પાણી પાવા પૂરતા પણ નથી. એટલે આવા આવી કન્ડિશનની અંદર ખેડૂત ભાઈઓ જે જીરુનો જે પાક જે છે તે બહુ આવે નહીં, આગળના સમયમાં જીરુનો પાક બિલકુલ ઓછો થઈ શકે એવી મિત્રો અત્યારના કન્ડિશનમાં વરસાદના વરસાદની જો આપણે જોઈએ ને તો જે જીરુનો જે પાક છે તે ક્યાંક ને ક્યાંક ઓછો આવી શકે. એટલે મિત્રો હવે તમારે આપણે જે મેન મુદ્દાની વાત એ કરીએ કે જીરું જે છે જો તમે જીરું સાચવવા માગતા હો તો ખેડૂત ભાઈઓ, જો ભાવની જો આમ જોઈએ તો તમારે હજી જીરું વધારે ટાઈમ સાચવવું પડે, કેમ કે અત્યારના સમયમાં આમ જોઈએ તો કોઈ એવો ખાસ ભાવ ચડે એવી કોઈ શક્યતા અમને અત્યારે દેખાઈ રહી નથી. અને મિત્રો, કોઈ ન્યૂઝની અંદર એવું પણ નથી આવતું કે વિદેશની અંદર જે ભારતના જીરુની માંગ છે. એટલે મિત્રો, આમ જોઈએ તો વિદેશની અંદર હજી છેલ્લા પંદર આવતા પંદર દિવસ સુધી કોઈ જાતના મિત્રો આપણે જીરાના જે ભાવ જે છે તેની અંદર ફેરફાર થાય તેવી કોઈ શક્યતા નથી. ખેડૂત આગળના સમયમાં કોઈ એવી ફેરફાર થશે કે વિદેશની અંદર જીરુની માંગ થશે તો મિત્રો સીધો જ આપણે આપણી ચેનલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી મિત્રો તમારા સુધી વિડીયો પુગાડવાની પ્રયત્ન કરીશું. હવે ખેડૂત ભાઈઓ, હવે જો તમારે જે જીરું અત્યારે વેચવું હોય તો તમારે આ જ ભાવમાં વેચવું પડે, અને જો તમારે રાખવાની જો રાખવાની ગણતરી હોય તો તમારે વધારે સમય રાખવું પડે. એનું કારણ છે કે જો આવતા વર્ષમાં મિત્રો હવે જો જીરુનો પાક આપણે ભારતની અંદર જો ઓછો આવે તો તમારું જે જીરું જે પડ્યું છે તેનો ભાવ વધારે ચડે. કેમ કે ભારતને જે સા પાસઠ લાખ બોરી આસપાસ ભારતની જે ખાદ જે જીરુની છે તે એટલી છે, પણ કદાચ આવતા વર્ષમાં મિત્રો જે વરસાદની કન્ડિશન ક્યાંક ક્યાંક બહુ નબળી છે અને અમુક જગ્યાએ સારી છે, તો કદાચ આવતા વર્ષે જીરુનો પાક કદાચ ઓછો આવે આવી શકે. મિત્રો, અમારે અત્યારના કન્ડિશનમાં જોતા એવું લાગી રહ્યું છે કે આવતા વર્ષે જીરુનો જે પાક છે તે પાકમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો થશે. હવે તમે જો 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 તમારે જીરું સાચવવું જ હોય તો તમારે વધારે સમય સાચવવું પડે. ઓછામાં ઓછા પાંચ પાંચ છ મહિના જેટલો સમય તમે જાળવો ને તો આપણે કંઈક કન્ડિશન આવતો જે પાક જે છે ટૂંકમાં માર્ચ આસપાસ સુધી આપણે કંઈક એક તારણ આવી શકે કે આવતા વર્ષમાં જીરુનો જે પાક જે છે તે કેટલો થશે. હવે ખાસ તેના ઉપર આપણે મિત્રો ભાર હવે અત્યારે જોવાનો રહ્યો. અને મિત્રો બીજી વસ્તુ કે વિદેશની અંદર જે છે તે ખાસ એવી કોઈ અત્યારે માંગ ઊભી થાય એવું કોઈ કન્ડિશન લાગી રહ્યા નથી. હા મિત્રો, જરૂર મિત્રો વિદેશની અંદર કોઈ એવી નીતિ બદલશે અને કોઈ મિત્રો અમને મેસેજ મળશે તો મિત્રો તરત જ તમારા સુધી મિત્રો અમારા ચેનલના માધ્યમથી પુગાડવાની મિત્રો ખાસ કોશિશ કરશું. અથવા તો જીરુની અંદર મિત્રો કોઈ પણ ભાવ મિત્રો નવા જૂના અપડેટ કાંઈ થશે તો મિત્રો તરત જ આપણી ચેનલની અંદર વિડીયો મિત્રો અપલોડ કરવામાં આવશે. તો ખાસ મિત્રો જો તમારે આગળના સમયમાં જીરું વાવવું હોય તો પણ તેની માહિતી આપણી ચેનલની અંદરથી તમને મળી રહેશે. અને મિત્રો ભાવની પણ માહિતી, જીરુના ભાવની મિત્રો ટોટલ માહિતી આપણી ચેનલની અંદર તમને હંમેશા મળતી રહેશે. એટલે ખાસ મિત્રો આપણી ચેનલની અંદર તમે જોડાયા ના હોય તો ખાસ જોડાઈ જાઓ, કેમ કે અમે મિત્રો જીરું વિશેની મિત્રો ટોટલ માહિતી જ્યારે મિત્રો વાવણીથી લઈ અને કાપણીથી લઈ અને મિત્રો બજારની અંદર તમારું જીરું જાય ત્યાં સુધીની માહિતી આપણી ચેનલની અંદર મિત્રો તમને ટોટલ માહિતી મળી રહેશે. એટલે ખાસ મિત્રો હજી સુધી જો આપણી ચેનલમાં તમે જોડાણા ના હોય તો ખાસ જોડાઈ જજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મિત્રો અમારા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. તો મિત્રો વિડીયો બસ કેવો લાગ્યો ખાસ મિત્રો કોમેન્ટ કરજો. અને મિત્રો તમારે જીરું હજી કેટલા પડ્યા છે તે પણ કોમેન્ટ કરજો. અને મિત્રો વરસાદની કન્ડિશન કેવી છે, તમારે હાલની અંદર વરસાદની જરૂર છે કે કેમ, મિત્રો વિસ્તારનું નામ ખાસ નાખજો જેથી કરીને અમને ખબર પડે. મિત્રો અમારો ઘણો વિસ્તાર જે જોઈએ તો દેવભૂમિ દ્વારકા અને જામનગરનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે, લાલપુર તાલુકાનો અને આપણે જે ખંભાળિયા સાઈડનો જે દરિયાકાંઠાનો વિસ્તાર જે છે તેની અંદર મિત્રો આમ છે જામનગરથી આગળ સુધી રાજકોટ સુધી જે દરિયાકાંઠાનો જે પટ્ટાનો જે વિસ્તાર છે દરિયાકાંઠાનો, તેની અંદર મિત્રો બિલકુલ વરસાદ નથી. હવે મિત્રો ખાસ કોમેન્ટ કરજો કે તમારા વિસ્તારની અંદર વરસાદ છે કે કેમ. તો મિત્રો બસ વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.